નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. આમ આદમી પાર્ટી સુરત દ્વારા પીએમ જેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલ દ્વારા જે કૌભાંડ આચરવામાં આવે છે એની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. આ સાથે જ હોસ્પિટલ ડોક્ટરોને પણ કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું પીએમ જેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવતું હોય અને ઘણી બધી હોસ્પિટલ પેમેન્ટ લાંબા ઘણા સમય સુધી નથી આવતું. આવું કેમ થાય છે એની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરાય છે? ગુજરાતમાં પીએમજેવાય કાર્ડ હેઠળ ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ. સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જ જોઈએ. આવી પ્રકારની વાતો આમ આદમી પાર્ટી દ્વારા કરાઈ રહી છે. સરકારને આ મુદ્દે જગાડવાનો પ્રયાસ પણ થઈ રહ્યો છે. ગુજરાતના સાડા છ કરોડની જનતાને મફત ઇલાજ મળી શકે એ માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો, પૂરતા પ્રમાણ ડોક્ટરો, દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ. દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ. સરકારી પીએમ જેવા યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવતા હોય એ સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા ગુનેગારોને થવી જોઈએ.
હજી હું રચના હિરપરા, દંડક વિરોધ પક્ષ, આમ આદમી પાર્ટી. આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમદાવાદમાં જે ઘટના ઘટી છે ખ્યાતિ હોસ્પિટલમાં, જે છ સાત દર્દીઓને કાંઈ હતું નહીં છતાં પણ એમની સર્જરી કરવામાં આવી અને બે લોકોના તો મૃત્યુ પામ્યા છે. તો જે એ જે તંત્રએ જે આંખો આડા કાન કરીને આવી રીતે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એમાં જે પણ ડોક્ટરો સંડોવાયેલા છે એમની પાછળ કાર્યવાહી કરવામાં આવે ને દાખલો બેસાડવામાં આવે. વારંવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે, પણ તંત્ર અત્યાર સુધી સૂતું હતું. આજે જ્યારે બે વ્યક્તિ મૃત્યુ પામ્યા ત્યારે તંત્ર જાગ્યું છે. તો અમારી માંગ છે કે આવી દરેક જિલ્લાઓમાં બસો બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવે અને એ હોસ્પિટલમાં તમામ સુવિધાઓ હોવી જોઈએ અને લોકોને આયુષ્માન કાર્ડ થકી નહીં પરંતુ વિનામૂલ્યે સારવાર મળવી જોઈએ. આવી યોજનાઓ શરૂ કરવામાં આવે અને આજે હોસ્પિટલમાં જે કાંડ થયો છે એમની પાછળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.